ભગવાનના સ્વરૂપનું પહેલું નામ છે જે ક્યારે નાશ પામતું. અને એટલા માટે આ દુનિયામાં ટકે હું રામ નામ સત્ય છે, કૃષ્ણ નામ સત્ય છે, અને એટલા માટે ભગવાનનું પહેલું સ્વરૂપ એ સત્ય છે. ભગવાનનું બીજું સ્વરૂપ જ્ઞાન. જ્ઞાનનો આદિ ન હોય પણ જ્ઞાન અનંત હોય, અને એટલા માટે ભગવદ્ ગીતાની અંદર દ્વારિકાધીશે કીધું છે કે જ્ઞાનીઓ મને પ્રાપ્ત કરે છે. એમાંય જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય. આ કીર્તન આવડવાન, પદ આવડવાન, પાંચ માળા વધાર થવી, આ ધર્મ કઈ એટલો ન હોય. કીર્તન તો કેસટે બોલે, પણ કીર્તનમાં કીધા પછી, કીર્તન ગાયા પછી ડોળા ન કઢાય, પદ ગાયા પછી ખીજાવાય નહીં. સવારના પોરમાં ઠાકોરજીની આગળ દંડવત કર્યા પછી કોઈ ખામું મળે તો જય શ્રી કૃષ્ણ કહી અને દાંત કાઢવા જોઈએ. કોઈનાથી અભડાવવું નહીં, હે કોઈનાથી અપવિત્ર થવાનો ભાવ ન રાખવો, કારણ કે ધર્મ મોટો હોય. ફરી એક વખત પહેલા દિવસે કહી દઉં, ધર્મ મોટો, અધર્મ નહીં. સત્ય મોટું, અસત્ય નહીં. આખી જિંદગી માળા કરી હોય અને ક્યારેક કોકે બહુ આગ્રહ કર્યો હોય ને એકાદું ભજીયું પેટમાં વયું જાય તો એમાં કઈ અભડાઈ જાય? ના રે બાપા, ભજીયું ભાગશાળી થઈ ગયું, આપણા પેટમાં ગયું. આખી જિંદગી ભજન કર્યું હોય, સવાર સાંજ ઉઠીને તમે કીર્તન આદિ કરતા હો અને ક્યારેક બસમાં બેસવાનું થયું હોય ને કોઈ કોઈ એવો માણસ આવીને બેસી ગયો, હા તો એ આપણને અડે તો આપણે અપવિત્ર થોડા થઈ જાય, એનો બેડો પાર થઈ ગયો, એ આપણી બાજુમાં બેઠો. આ ભાવ સાથે કથા, આ ભાવ સાથે કીર્તન, આ ભાવ સાથે જ્યારે સત્સંગની અંદર તમે બેસો અને આ જ્યારે આચરણમાં આવે ત્યારે જ્ઞાન પ્રાપ્ત થયું, કારણ કે જ્ઞાન અનંત છે. આદિ ક્યારેક ન હોય, ઉપાધિ ન કીર્તન કરતા આવડતું ક્યાંય ઉપાધિ ન હોય, પણ શીખાય ખરું, આવડી જાય. રોટલી કરતા આવડતી હોય બધાને જન્મે ત્યારથી, આ પૂછવા બેનું બેઠ્યું એને આવડતી હોય નહીં, પછી શીખશો તો ક્યાં સુધી આવડશે? તો કીધું હાથ જ્યાં સુધી લકવો મારી નહીં જાય ત્યાં સુધી રોટલી થાય. થશે ને? પૂછો કોઈ ખેડૂતને, જન્મતા હોય બાળકને ચાહ નાખતા ના આવડતું હોય, પણ એક વખત બાપુજી રાય લઈને વહામાં એક વખત આટ્યો હોય ફેરવીને કે સીધો કર, અને પછી એ ચાહ જે સીધો થાય એ આખી જિંદગી કદાચ દસ વર્ષ ખેતી મૂકી દે, પાછો આવે તોય એ સીધો તો થઈ જાય. એટલા માટે જ્ઞાન અનંત છે. અને પછીનું જે સ્વરૂપ છે એ આનંદ છે. આનંદ એટલે જે શાશ્વત છે. અને એટલા માટે દુનિયાની બધી ભગવાનની મૂર્તિ જોવો તમે, એક કોઈ ભગવાન આપણે ક્યારેક ઉદાસ થઈને બેઠો હોય, આપણને ક્યારેક ચા ટાઈમે ન મળે તો મૂડ ખરાબ થઈ જાય, આનંદમાં હોય આખો દિવસ, પણ જો ચા ન મળી હોય તો તો આપણો આનંદ ક્યાં છે? તો કીધું ચાની રકાબીમાં છે. પાંચ રૂપિયાની ચાની રકાબી જો ટાઈમે ન મળી હોય તો આંખે ઉઘડે નહીં, આખો દિવસ આમ ભારે ભારે લાગે. કેમ?
એટલા માટે દ્વારકાધીશનું જેણે દર્શન કર્યું હોય, જેણે ક્યારેય ભાગવત સાંભળ્યું એની યાદ હોય, ક્યારેય કૃષ્ણ લીલા કૃષ્ણની ઓલી સિરિયલ આવતી હોય એ જ હોય, ક્યારેય મહાભારત જોયું હોય, ક્યારેક રામાયણ જોયું હોય, તો તમે મને આંગળી અધર કરીને કહો કે એક કોઈ વખત રોતા હોય એવો તમને સીન દેખાણો હોય ભગવાનનો, કે રામ રડતા હતા, કૃષ્ણ રડતા હતા. અરે જવા દ્યો, જન્મતા હોય માએ પેલું દૂધ ન આપ્યું મોઢામાં, ટોપલામાં નાખીને કહી દીધું વસુદેવજીને કે આને લઈ જાઓ, અહીંયા ખતરો છે. અને છતાં એ ટોપલામાં જતા કૃષ્ણનો ફોટો જોજો તમે, એના મોઢા ઉપર આછી સ્માઇલ છે, હસે છે કનૈયા. અહીંયા સુધી પાણી હાલતું હોય તો દાંત આવે કઈ? અહીંથી તમે જાતા હોય ને આમ હાલીને જવાનું થયું પાણી કડે હોય તો હસવું આવે કે રડવું આવે? વસુદેવજી ઉપાધિમાં છે કે આ ટોપલો સામે જશે કે કેમ થશે, પણ કૃષ્ણ તો અંદર બેઠા બેઠા ત્યારે પણ હસે છે કે કઈ વાંધો નહીં, પાવન કરવા યમુના મહારાણી કૃષ્ણ ચરણ લંબાવે છે. ત્યારે પણ આનંદમાં પંદર વર્ષ રહ્યા, અગિયાર વર્ષને બાવન દિવસ વ્રજની અંદર માખણ ખાધું, લીલા કરી, અને જ્યારે મૂકવાનું થયું, વ્રજ જતું રહેવા છોડીને જતું રહેવાનું થયું, એક જ જાત મૂકી દીધું અને એક વખત પણ પાછું વાળું ન જોયું. ગાયો રડી, ગોપીઓ રડી, યશોદા રડી, નંદ જેવા નંદ ભળભાદર હતો એની આંખમાં જળજળી આવી ગયા. બધાની સામે જોયા વિના બધાને રડવા આવ્યું, કૃષ્ણની આંખમાં આંસુ. ત્યાંથી ગયા, માને જેલમાં જોઈ, દેવકીજી જેલમાં હતા. દેવકીને આંખમાં પેલો વેલો દીકરો અગિયાર વર્ષને બાવન દિવસે જોયો તો હરખના આંસુ આવ્યા, પણ આજ સુધી માને મિસ કરી હોય અને મા ન મળી એનું દુઃખ કૃષ્ણના ચહેરા ઉપર જોવા ન મળ્યું. મામાને મારતા કૃષ્ણને જોવો, રૂક્ષ્મણીને પરણતા કૃષ્ણને જોવો, મથુરાને મૂકીને જતા કૃષ્ણને જોવો, દ્વારિકાધીશની અટારીએ બેઠેલા સોળ હજાર એકસો આઠ રાણીઓ પટરાણીઓની વચ્ચે બેઠેલા કૃષ્ણને જોવો, અને એક સમયે બધુંય મૂકી અને પ્રભાસ નામના ક્ષેત્રની અંદર પરિવારનો સંહાર કરવા ગયેલા કૃષ્ણને જોવો. એક પણ જગ્યાએ તમે કૃષ્ણના ચહેરા ઉપર આમ ઉદાસી નહીં જોવો. બે જ વખત રેડ્યો, એક વખત દ્રૌપદીની સામે રેડ્યો અને એક વખત જેથી સુદામાને મળ્યો તેથી સુદામાને બધ ભરી અને પુષ્કર એક ક્ષણ કરી અને કનૈયાને આંખમાંથી આંસુ પડી ગયા. પોતાના મિત્રની હાલત, પોતાના સખાની, એક આ દુનિયાના એક એવા બ્રાહ્મણની હાલત જોઈ અને કદાચ કનૈયાને મળવાનો હરખ થયો અને પુષ્કર જેવી કમળ જેવી આંખમાંથી બે બૂંદ બળી ગયા, બાકી ક્યારે રડ્યો નથી. એટલે ભગવાનનું નામ છે આનંદ.